નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths Techno ચેનલમાં આપનું સ્વાગત છે. જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેની આઈએમપી પ્રશ્નોની સિરીઝમાં આજે આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 8 સ્વતંત્રતા પછીનું ભારત તેના મહત્ત્વના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેના ધોરણ 8ના વિષય સામાજિક વિજ્ઞાનના તમામ પ્રકરણના આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, બ્રિટિશ પાર્લામેન્ટે હિન્દ સ્વાતંત્ર્ય ધારો ક્યારે પસાર કર્યો? વિકલ્પ એ જૂન 1946માં, વિકલ્પ બી જુલાઈ 1947માં, વિકલ્પ સી જાન્યુઆરી 1947માં કે પછી વિકલ્પ ડી માર્ચ 1947માં. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી જુલાઈ 1947માં. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર દર્શાવેલ 5 સેકન્ડના સમયગાળા દરમિયાન તમે આ પ્રશ્નોના જવાબ મનમાં વિચારી શકો છો અને જાતે પોતાનું મૂલ્યાંકન કરી શકો છો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, અખંડ હિન્દુસ્તાનના ભાગલા થતાં પાકિસ્તાનમાંથી કેટલા શરણાર્થીઓ ભારત આવ્યા? વિકલ્પ એ 20 લાખ, વિકલ્પ બી 40 લાખ, વિકલ્પ સી 60 લાખ કે પછી વિકલ્પ ડી 80 લાખ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી 80 લાખ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, ભારત દેશ સ્વતંત્ર થયો ત્યારે દેશમાં નાના મોટા કેટલા દેશી રાજ્યો હતા? વિકલ્પ એ 562, વિકલ્પ બી 582, વિકલ્પ સી 620 કે પછી વિકલ્પ ડી 762. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ 562. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, સ્વતંત્રતા મેળવ્યા બાદ ભારતના તત્કાલીન ગૃહપ્રધાન તરીકે કોની નિમણૂક થઈ હતી? વિકલ્પ એ સુભાષચંદ્ર બોઝની, વિકલ્પ બી વડોદરાના ગાયકવાડની, વિકલ્પ સી સરદાર વલ્લભભાઈ પટેલની કે પછી વિકલ્પ ડી જવાહરલાલ નહેરુની. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી સરદાર વલ્લભભાઈ પટેલની. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, કયા દિવસને વિશ્વ યોગ દિન તરીકે ઉજવવામાં આવે છે? વિકલ્પ એ 5 જાન્યુઆરીના દિવસને, વિકલ્પ બી 12 માર્ચના દિવસને, વિકલ્પ સી 21 નવેમ્બરના દિવસને કે પછી વિકલ્પ ડી 21 જૂનના દિવસને. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી 21 જૂનના દિવસને. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, પંચવર્ષીય યોજનાઓને કારણે દેશમાં કૃષિ ક્ષેત્રે કઈ ક્રાંતિ સર્જાઈ છે?
વિકલ્પ એ શ્વેત ક્રાંતિ, વિકલ્પ બી હરિયાળી ક્રાંતિ, વિકલ્પ સી પીળી ક્રાંતિ કે પછી વિકલ્પ ડી લાલ ક્રાંતિ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી હરિયાળી ક્રાંતિ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 7, આરઝી હુકુમતની સ્થાપના કોણે કરી હતી? વિકલ્પ એ શામળદાસ ગાંધીએ, વિકલ્પ બી ભારત સરકારે, વિકલ્પ સી જૂનાગઢના નાગરિકોએ કે પછી વિકલ્પ ડી રતુભાઈ અદાણીએ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી જૂનાગઢના નાગરિકોએ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 8, જૂનાગઢના નાગરિકોએ કયા શહેરમાં આરઝી હુકુમતની સ્થાપના કરી હતી? વિકલ્પ એ રાજકોટમાં, વિકલ્પ બી અમદાવાદમાં, વિકલ્પ સી મુંબઈમાં કે પછી વિકલ્પ ડી જૂનાગઢમાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી મુંબઈમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 9, ભારત સરકારે જૂનાગઢનું ભારત સંઘ સાથે કેવી રીતે જોડાણ કર્યું? વિકલ્પ એ લોકમત લઈને, વિકલ્પ બી લાલચ આપીને, વિકલ્પ સી પોલીસ પગલું ભરીને કે પછી વિકલ્પ ડી સમજાવટથી. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ લોકમત લઈને. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 10, ભારત આઝાદ થયું ત્યારે કાશ્મીરના મહારાજા કોણ હતા? વિકલ્પ એ માધવસિંહ રાઠોડ, વિકલ્પ બી હરિસિંહ ડોગરા, વિકલ્પ સી જયસિંહ સોલંકી કે પછી વિકલ્પ ડી માણેકરાવ દોગડા. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી હરિસિંહ ડોગરા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 11, પ્રથમ પંચવર્ષીય યોજના ક્યારે અમલમાં મૂકવામાં આવી હતી? વિકલ્પ એ ઈસવીસન 1950થી 1955, વિકલ્પ બી ઈસવીસન 1952થી 1957, વિકલ્પ સી ઈસવીસન 1960થી 1965 કે પછી વિકલ્પ ડી ઈસવીસન 1951થી 1956. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી ઈસવીસન 1951થી 1956. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 12, ભારત પ્રજાસત્તાક બન્યા બાદ દેશમાં શાના ધોરણે રાજ્યોની રચનાની માંગ ઊભી થઈ હતી? વિકલ્પ એ ભાષાના ધોરણે, વિકલ્પ બી જાતિના ધોરણે, વિકલ્પ સી આર્થિક વિકાસના ધોરણે કે પછી વિકલ્પ ડી વિસ્તારના ધોરણે. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ ભાષાના ધોરણે. પ્રશ્ન નંબર 13, ઈસવીસન 1953માં મદ્રાસ રાજ્યમાંથી કયા નવા રાજ્યની રચના કરવામાં આવી? વિકલ્પ એ તેલંગાણાની, વિકલ્પ બી કર્ણાટકની, વિકલ્પ સી છત્તીસગઢની કે પછી વિકલ્પ ડી આંધ્રપ્રદેશની. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી આંધ્રપ્રદેશની. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 14, રાજ્ય પુનઃરચના પંચના અહેવાલનો ક્યારે અમલ કરવામાં આવ્યો? વિકલ્પ એ 1 જાન્યુઆરી 1955ના રોજ, વિકલ્પ બી 20 માર્ચ 1956ના રોજ, વિકલ્પ સી 15 ઓગસ્ટ 1956ના રોજ કે પછી વિકલ્પ ડી 1 નવેમ્બર 1956ના રોજ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી 1 નવેમ્બર 1956ના રોજ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 15, નીતિ આયોગના અધ્યક્ષ હોદ્દાની રૂએ કોણ હોય છે?
વિકલ્પ એ રાષ્ટ્રપ્રમુખ, વિકલ્પ બી ઉપરાષ્ટ્રપ્રમુખ, વિકલ્પ સી વડાપ્રધાન કે પછી વિકલ્પ ડી નાણામંત્રી. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી વડાપ્રધાન. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 16, ગુજરાત રાજ્યની રચના ક્યારે કરવામાં આવી? વિકલ્પ એ 1 મે 1960ના રોજ, વિકલ્પ બી 1 માર્ચ 1958ના રોજ, વિકલ્પ સી 10 જાન્યુઆરી 1961ના રોજ કે પછી વિકલ્પ ડી 31 ઓગસ્ટ 1960ના રોજ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ 1 મે 1960ના રોજ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 17, ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોના વરદ હસ્તે થયું હતું? વિકલ્પ એ રતુભાઈ અદાણીના, વિકલ્પ બી બાબુભાઈ પટેલના, વિકલ્પ સી રવિશંકર મહારાજના કે પછી વિકલ્પ ડી ઘનશ્યામભાઈ ઓઝાના. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી રવિશંકર મહારાજના. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 18, ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? વિકલ્પ એ શ્રી નિત્યાનંદ કાનૂનગો, વિકલ્પ બી ડૉક્ટર શ્રીમન્નારાયણ, વિકલ્પ સી શ્રી PN Bhagwati કે પછી વિકલ્પ ડી શ્રી મહેંદી નવાઝ જંગ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી શ્રી મહેંદી નવાઝ જંગ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 19, ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? વિકલ્પ એ શ્રી હિતેન્દ્રભાઈ દેસાઈ, વિકલ્પ બી ડૉક્ટર જીવરાજ મહેતા, વિકલ્પ સી શ્રી ઘનશ્યામભાઈ ઓઝા કે પછી વિકલ્પ ડી શ્રી બળવંતરાય મહેતા. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી ડૉક્ટર જીવરાજ મહેતા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 20, ઈસવીસન 2000માં મધ્યપ્રદેશમાંથી કયા નવા રાજ્યની રચના કરવામાં આવી? વિકલ્પ એ છત્તીસગઢ, વિકલ્પ બી ઝારખંડની, વિકલ્પ સી આંધ્રપ્રદેશની કે પછી વિકલ્પ ડી ઉત્તરાખંડની. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ છત્તીસગઢની. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 21, ઈસવીસન 2000માં ઉત્તર પ્રદેશમાંથી કયા નવા રાજ્યની રચના કરવામાં આવી? વિકલ્પ એ ઝારખંડની, વિકલ્પ બી છત્તીસગઢની, વિકલ્પ સી ઉત્તરાખંડની કે પછી વિકલ્પ ડી તેલંગાણાની. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ઉત્તરાખંડની. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 22, ઈસવીસન 2014માં આંધ્રપ્રદેશમાંથી કયું અલગ રાજ્ય બન્યું? વિકલ્પ એ તેલંગાણા, વિકલ્પ બી છત્તીસગઢ, વિકલ્પ સી ઝારખંડ કે પછી વિકલ્પ ડી ઉત્તરાખંડ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ તેલંગાણા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 23, જમ્મુ અને કાશ્મીર તેમજ લદ્દાખને કેન્દ્રશાસિત પ્રદેશો ક્યારથી દરજ્જો પ્રાપ્ત થયેલ છે? વિકલ્પ એ જાન્યુઆરી 2018થી, વિકલ્પ બી નવેમ્બર 2017થી, વિકલ્પ સી ઓક્ટોબર 2019થી કે પછી વિકલ્પ ડી ડિસેમ્બર 2020થી. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ઓક્ટોબર 2019થી.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 24, હાલમાં એટલે કે ઈસવીસન 2021ની વાત થાય છે, ભારત સંઘમાં કેટલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોનો સમાવેશ થાય છે? વિકલ્પ એ 27 અને 6, વિકલ્પ બી 28 અને 8, વિકલ્પ સી 28 અને 7 કે પછી વિકલ્પ ડી 29 અને 7. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી 28 અને 8. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 25, ભારત પ્રજાસત્તાક રાષ્ટ્ર ક્યારે બન્યું? વિકલ્પ એ 15 ઓગસ્ટ 1947ના રોજ, વિકલ્પ બી 10 નવેમ્બર 1950ના રોજ, વિકલ્પ સી 26 જાન્યુઆરી 1950ના રોજ કે પછી વિકલ્પ ડી 1 માર્ચ 1951ના રોજ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી 26 જાન્યુઆરી 1950ના રોજ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 26, પુડુચેરીમાં લોકોએ ફ્રેન્ચ સરકારને શેનું એલાન આપ્યું? વિકલ્પ એ પુડુચેરી છોડોનું, વિકલ્પ બી ભારત છોડોનું, વિકલ્પ સી થનામ છોડોનું કે પછી વિકલ્પ ડી શરણાગતિ સ્વીકારોનું. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી ભારત છોડોનું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 27, ફ્રાન્સે વસાહતો ભારત સરકારને સુપ્રત કરી ભારતમાંથી ક્યારે વિદાય લીધી? વિકલ્પ એ 13 માર્ચ 1953ના રોજ, વિકલ્પ બી 13 ઓક્ટોબર 1954ના રોજ, વિકલ્પ સી 28 ઓગસ્ટ 1955ના રોજ કે પછી વિકલ્પ ડી 31 ડિસેમ્બર 1954ના રોજ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી 13 ઓક્ટોબર 1954ના રોજ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 28, ગોવાના લોકોએ ગોવાને ભારત સંઘ સાથે જોડવા માટે શાની શરૂઆત કરી? વિકલ્પ એ ઓપરેશન વિજયની, વિકલ્પ બી ભારત છોડો આંદોલનની, વિકલ્પ સી ગોવા મુક્તિ આંદોલનની કે પછી વિકલ્પ ડી સત્યાગ્રહની. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ગોવા મુક્તિ આંદોલનની. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 29, ભારત સરકારનું આયોજન પંચ આજે કયા નામે ઓળખાય છે? વિકલ્પ એ વિકાસ આયોગના નામે, વિકલ્પ બી ભારત આયોગના નામે, વિકલ્પ સી નીતિ આયોગના નામે કે પછી વિકલ્પ ડી રાષ્ટ્રીય આયોગના નામે. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી નીતિ આયોગના નામે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 30, ભારત સરકારે આયોજન પંચનો પ્રારંભ ક્યારે કર્યો? વિકલ્પ એ ઈસવીસન 1948માં, વિકલ્પ બી ઈસવીસન 1949માં, વિકલ્પ સી ઈસવીસન 1950માં કે પછી વિકલ્પ ડી ઈસવીસન 1951માં. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ સી ઈસવીસન 1950માં. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ નંબર 8 પૂર્ણ થાય છે.